આપણે અહીંયા ઘણીવાર મેઘાણી દ્વારા શોધી કાઢવામાં આવેલી કે લખેલી શીલ, સમર્પણ, શૌર્ય, બહાદુરી, દાનની વાતો કરીને ઘણીવાર આનંદ માણ્યો છે. પણ આજે મેઘાણી દ્વારા લખાયેલી એક એવી વાત કરવી છે જે આપણને નહીં ગમે. મેઘાણીનું એક પુસ્તક છે પરકમ્મા. મેઘાણીએ જે જે વાતો શોધી કાઢી અને આપણને આપી, જેમ કે સોરઠી રસ, સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટિયા, સોરઠી સંતો, કેવી જે કોઈ પણ લોકસાહિત્યની કે ભૂતળની વાતો, લોકોની વાતો, લોકજીવનની વાતો, તો એ વાતો શોધી કાઢવા પાછળની પ્રોસેસ શું હતી, બિહાઇન્ડ the story શું હતી, મેઘાણી ક્યાં ક્યાં ગયા, ત્યાં કોને મળ્યા, શું ઘટનાઓ બની, એ બધી વાતો એમણે પરકમ્મામાં લખી છે. તો પરકમ્મામાં મેઘાણી પોતે ઊંચા કોટડા ગયા હતા, ત્યાંનો અનુભવ લખે છે. ઊંચા કોટડા એટલે એ સૌરાષ્ટ્રના દરિયા કિનારે મહુવા, રાજુલા આસપાસ એક ચામુંડા માનું મંદિર છે, એકદમ દરિયાકાંઠે ઊંચા ખડક પર, અને ત્યાં કોટડા નામનું ગામ છે. ચામુંડા માના મંદિરને લીધે બહુ પ્રખ્યાત છે ઊંચા કોટડા. તો મેઘાણી ત્યાં ગયા હતા, એનો એક અનુભવ લખે છે. અને ત્યાં એમણે કાળિયા ભીલની અને ખીમા વાંઝાની ને એવા વીરોની વાતો સાંભળી. પણ મેઘાણી એવું કહે છે કે જ્યારે હું એ ખડક પરથી નીચે ઉતર્યો ઉપરના ગામથી, ત્યારે મનમાં મારા ઊંડે સુધી જે વાત રહી ગઈ એ વાત શું હતી? તો એ વાત મેઘાણી લખે છે કે જ્યારે હું ઉપર હતો ખડક પર, ત્યારે મેં ચામુંડામાના ફળા પાસે, એ મંદિરમાં માતાજીની જે મૂર્તિ છે એની પાસે જ એક ચૂનાનો ઓટલો ચણેલો હતો. એટલે મેં પૂછ્યું આ શું છે? અને લોકોએ મને જવાબ આપ્યો કે બહુ પહેલાં, વર્ષો પહેલાં એક ફિરંગી, એક વિદેશી ટોપીવાળો આવ્યો હતો. એણે અહીંયા આવીને બસ કંઈ ના કર્યું, એક ધૂળનો ઢફ્ફો કર્યો, ધૂળનો ઢગલો કર્યો, એની ઉપર એક રાડું ખોડ્યું. રાડું એટલે પેલું બાજરા કે મકાઈનું ડુંડું કાપી નાખે પછી જે એની સોટી વધે, એવું સોટી જેવું કોઈ રાડું ખોડ્યું અને એની ઉપર પોતાનું જોડું એટલે કે પગરખું મૂક્યું. એની ફરતે એ થોડી વાર ચાલ્યો અને પછી જતો રહ્યો. પાંચ વર્ષ પછી એ વિદેશી ટોપીવાળો ફરી આવ્યો અને એણે જોયું કે ધૂળનો ડફો, એ રાડું, એ જોડું એમને એમ છે. આટલું જોઈને જતો રહ્યો. થોડાક જ દિવસમાં આ દરિયા કિનારે ફિરંગી લોકોના ધાડા ઉતર્યા, લશ્કર ઉતર્યું અને થોડાક જ સમયમાં એ ફિરંગીઓએ આખો આ દરિયાકાંઠો, આ મુલક સર કરી લીધો, જીતી લીધો, કબજે કરી લીધો. મેઘાણીએ લખે છે કે મેં પૂછ્યું કે પેલા રાડું અને આ જોડાનો મર્મ શું? તો એક જે જૂના ભીલ વૃદ્ધ હતા એમણે જવાબ આપ્યો. એ જવાબ હું મેઘાણીના શબ્દોમાં જ વાંચું છું. એ ભીલ વૃદ્ધે જવાબ આપ્યો કે મર્મ એટલો જ બાપુ કે એણે આ લોકોનું દૈવત પારખી લીધું. કોણે? વિદેશીએ. એ વિદેશીએ જોયું કે જે લોકો આવી કરામતથી પણ ડરી જઈને પાંચ પાંચ વર્ષ સુધી એ પગરખાને અટક્યા પણ નહીં, તે લોકોની નિર્વીર્યતા છેક છેલ્લે પાટલે બેસી ગઈ હોવી જોઈએ. માટે હવે અહીંયા ફિરંગી ફોજ ઉતારવામાં કોઈ વાંધો નથી, કારણ કે આ નિર્વીર્ય પ્રજા આપણી સામે લડશે જ નહીં.
એ હવે મેઘાણી છેલ્લે ટાંક મારે છે પોતાની, એ ઓટલો એ ઓટલો આપણી દૈવત વિહોણી દશાનું સ્મારક છે. અહીં ફિરંગીઓએ પાક્કો ઓટો બનાવીને આપણા કપાળમાં કાલી કાળી ટીલી તરીકે ચોડી ગયા. આજે આપણો સત્યોતેરમો આઝાદીનું વર્ષ પૂરું થયું, અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય પર્વ થયો. તો એ દિવસે આવી વાત શું કામ આપણે કરીએ છીએ? તો આજે સત્યોતેર વર્ષ કે અઠ્યોતેર વર્ષ કે સો વર્ષ કે દોઢસો વર્ષ એ એક માણસના જીવનમાં, મારા તમારા એક માણસના જીવનના દ્રષ્ટિએ જોઈએ ને તો બહુ લાંબો સમય હોય છે, પણ કોઈ દેશ કે વિશ્વના ઇતિહાસની દ્રષ્ટિએ આ બહુ જ નાનકડો સમય હોય છે. પહેલી વેબ સિરીઝ સેક્રેડ ગેમ્સ આવી હતી હિન્દીમાં. એક ગુરુજી નામનું પાત્ર હતું એમાં, એ બોલતું હતું, એ એવું બોલતું હતું કે પચીસ વર્ષ મારા તમારા માટે વધારે છે, પણ ઇતિહાસના ચક્રમાં પચીસ વર્ષ એટલે માત્ર એક પલક ઝપકાવવી, આટલો સમય હોય છે. આપણે આજે સત્યોતેર વર્ષ આઝાદીના પૂરા થયા, પણ ત્યારે વિચારવા જેવું એ છે કે ભારત અંગ્રેજોનું ગુલામ એમ તરત નથી બની ગયું. આવા કેટલાય સત્યોતેર ને સો વર્ષો પસાર થતા રહ્યા અને જાતભાતના ઘેનમાં રાચતી આપણા દેશની પ્રજા, ટૂંકી દ્રષ્ટિથી જોવાવાળી પ્રજા, લાલચી, ભોળી, બેદરકાર પ્રજા, જે એક રાડા ઉપરથી બૂટ ના પાડી શકે, એ પ્રજા આવી ટૂંકી દ્રષ્ટિથી જોતી રહી અને આવા કેટલાય સત્યોતેર ને સો વર્ષ સદીઓની પ્રોસેસમાંથી થઈને આખા ભારત પર, આખાય ભારત પર બ્રિટિશ ઝંડો લહેરાઈ ગયો. ભારત સાવ ગુલામ બની ગયો એનો. આ આખી સમયકાળને સેજ સમજીએ આપણે તો ચૌદસો ને અઠ્ઠાણુંમાં પોર્ટુગલનો વાસ્કો ડી ગામા એ ભારતના કોચી બંદરે ઉતર્યો. એણે યુરોપથી ભારતનો જળમાર્ગ શોધ્યો. કયા વર્ષમાં? ચૌદસો ને અઠ્ઠાણુંમાં. અને ત્યારે ભારતની શું સ્થિતિ હતી? તો દિલ્હી પર જે દિલ્હી સલ્તનત હતી, જેમાં મામલુક, ખિલજી, તુગલક વગેરે વંશો આવ્યા, એમાં છેલ્લો વંશ લોદી વંશનો સિકંદર લોદી ચૌદસો અઠ્ઠાણુંમાં દિલ્હી પર એનું શાસન હતું. અને પંદર વર્ષનો બાબર એ તો ઉઝબેકિસ્તાનમાં ક્યાંક મોટો થઈ રહ્યો હતો. આ ચૌદસો અઠ્ઠાણુંની પહેલી વાર વાસ્કો ડી ગામા આવ્યો ત્યારની સ્થિતિ હતી. એ વાતને બરાબર એકસો ને એક વર્ષ પછી, આપણે અત્યારે સત્યોતેર વર્ષ થયા, એ વાતના બરાબર એકસો ને એક વર્ષ પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો, બ્રિટિશ કંપની ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો બ્રાન્ડ એમ્બેસેડર જ્હોન મિલ્ડનહોલ ભારત આવે છે. જ્હોન પંદર વર્ષ સુધી ભારતમાં ફરતો રહીને સંશોધન કરતો રહીને, ખબર નહીં આવા રાડાન જોડા એણે ક્યાંક ખોડ્યા હશે આ પ્રજાને જાણવા માટે. એ ફરતો રહીને સંશોધન કરતો રહીને પંદર વર્ષ પછી સોળસો ને ચૌદમાં અજમેરમાં મૃત્યુ પામ્યો. ત્યાં એની કબર છે આજે. જ્હોન મૃત્યુ પામ્યો એના એક વર્ષ પછી બ્રિટિશ ડિપ્લોમેટ અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો રિપ્રેઝેન્ટેટિવ સર થોમસ રો, મને દુઃખ થાય છે એની આગળ સર લગાડતા પણ લગાડવું પડે છે, એ થોમસ રો ભારત આવે છે. અને હવે વાસ્કો ડી ગામાએ ચૌદસો ને અઠ્ઠાણુંમાં ભારતનો જળમાર્ગ શોધીને કોચી આવ્યો અને આ સોળસો પંદરમાં થોમસ રો આવ્યો, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો રિપ્રેઝેન્ટેટિવ અને બ્રિટિશ ડિપ્લોમેટ. એ સમયગાળો કેટલો? એકસો સત્તર વર્ષ. આપણે આજે સત્યોતેરમું આઝાદીનું પર્વ મનાવીએ છીએ. આ સમયગાળો કેટલો? એકસો સત્તર વર્ષને. એકસો સત્તર વર્ષમાં શું પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી? તો લોધી વંશ નાશ થઈ ગયો હતો. સિકંદર લોધી સહિત આખો લોધી વંશ નાશ થઈ ગયો હતો. બાબર ભારતમાં આવીને મુગલ સામ્રાજ્ય સ્થાપીને બાબર પોતે, એનો દીકરો હુમાયુ, એનો દીકરો અકબર પણ કબર ભેગા થઈ ગયા હતા. અને હવે દિલ્હીમાં શાસન હતું અકબરના દીકરા જહાંગીરનું. થોમસ રોએ જહાંગીરને જાત ભાતની ભેટ સોગાદો આપીને, એમાં સૌથી મુખ્ય હતી વિદેશી દારૂ, અને આ ભેટ સોગાદો આપીને થોમસ રોએ ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની ફેક્ટરી કોઠી સ્થાપવાની પરમિશન માંગી. જહાંગીરે પોતાના ગોરા પાર્ટનરને, એક તો આપણે ગોરી ચામડીથી તરત જ અંજાઈ જઈએ, ગોરા પાર્ટનરને, ડ્રિંકિંગ પાર્ટનરને, દારૂ પીવા સાથે બેસતા એ પાર્ટનરને સુરતમાં ફેક્ટરી સ્થાપવાની પરમિશન આપી સોળસો ને પંદરમાં, એકસો સત્તર વર્ષ પછી. હવે સોળસો પંદરમાં પહેલી વહેલી બ્રિટિશરોએ સુરતમાં ફેક્ટરી સ્થાપી અને પછી કલકત્તા અને મુંબઈને એ ફેક્ટરીઓ, કોઠીઓ સ્થાપતા ગયા. પણ એની કોઠીઓ, ફેક્ટરીઓ હતી કિલ્લા જેવી. પોતાના શસ્ત્રો, પોતાનું સૈન્ય, પોતાનો દારૂગોળો લઈને વેપાર કરતા અંગ્રેજો સોળસો પંદરમાં કોઠી સ્થાપ્યા પછી એના એકસો ને બેતાલીસ વર્ષ પછી મોટી રાજકીય ઉથલપાથલ કરે છે સત્તરસો સત્તાવનમાં થયેલા પ્લાસીના યુદ્ધમાં. બંગાળના નવાબ સિરાજી સિરાજુદ્દૌલા અને બ્રિટિશ સેનાપતિ રોબર્ટ ક્લાઇવ રોબર્ટ વચ્ચે એ યુદ્ધ થયું. પ્લાસી અને બક્સર બેવ યુદ્ધ બંગાળીઓ હાર્યા અને ત્યાંથી પછી એ ધીમે ધીમે શાસક બનતા ગયા. કંપની બહાદુર, ઈસ્ટ ઇન્ડિયા કંપની શાસક બનતી ગઈ, વેપારીઓ ના રહ્યા અને ધીમે ધીમે કરતા આખા ભારત પર ફેલાતા ગયા. તો એની સામે બળવો થયો સત્તરસો સત્તાવનના પ્લાસીના યુદ્ધ પછી સો વર્ષ પછી અઢારસો સત્તાવનમાં પહેલો સ્વાતંત્ર્ય સંગ્રામ અંગ્રેજો સામેનો બળવો થયો. એ બળવામાં ભારતનુંય થોડું કમ ભાગ્ય રહ્યું, પણ એ બળવાને અંગ્રેજોએ એકદમ કડકાઈથી ડામી દઈને પછી તો આખાય ભારત પર એક હથ્થું શાસન થઈ ગયું. પહેલાં એકસો સત્તર વર્ષ, પછી એકસો બેતાલીસ વર્ષ અને પછી સો વર્ષ, અને હવે થયું અંગ્રેજોનું એકસો ને એક હથ્થું શાસન આખા આટલા મોટા પ્રદેશ પર. અને પછી નેવું વર્ષ સુધી એવું શાસન ભોગવીને આ દેશને ખોખલો કરીને અંગ્રેજો ઓગણીસો ને સુડતાલીસમાં આ દેશ છોડીને જતા રહ્યા. અને આજે નેવું વર્ષ એકસો ને આજે એમની કંપનીઓ, બ્રિટિશ નહીં તો અમેરિકન, અમેરિકન નહીં તો ચાઇનીઝ, કોઈને કોઈ કંપનીઓ આપણા ઘરો પર રાજ કરે છે. પહેલાં એકસો સત્તર વર્ષ, પછી એકસો બેતાલીસ વર્ષ, પછી એકસો એકસો વર્ષ અને પછી નેવું વર્ષ. આ સૌમાં સૌથી નાનો સમયગાળો છે નેવું વર્ષ, અને એનાથી નહીં નાનો સમયગાળો છે સત્યોતેર વર્ષ આપણી આઝાદીના. તો સમજવા જેવું એ છે આ આખી વાતમાં કે જે પ્રજા લાંબુ જોઈ શકે ને એ જ આવી મોટી રાજકીય ઉથલપાથલો કરી શકે. હવે લડવાનો સમય નથી, હવે વેપાર દ્વારા કબજો કરવાનો સમય છે. તમારા ઘરો પર વિદેશી કંપનીઓએ કબજો કર્યો છે આપણા ઘરો પર. તો જે પ્રજા આવું જોઈ શકે એ જ મોટી રાજકીય ઉથલપાથલો કરી શકે. બાકી જે પ્રજા રાડા પરથી જોડું ન કાઢી શકે પાંચ વર્ષ સુધી, એ નિર્વીર્ય પ્રજા એનો એ જ ઇતિહાસ ફરી ભોગવે છે. કેમ કે સત્યોતેર વર્ષ તમારી અને મારી દ્રષ્ટિએ બહુ મોટો સમયગાળો છે, પણ એક દેશના ઇતિહાસની દ્રષ્ટિએ બહુ જ નાનો સમય હોય છે. ભારતીય ધ્વજમાં જે આ અશોક ચક્ર છે એની ચોવીસ તિલ્લીઓ છે, એ સમયનું જ પ્રતીક છે. જે લાંબો સમય જોઈ શકે એ પોતાના ઇતિહાસને સુધારી શકે. જય હિન્દ, વંદે માતરમ.